હવે ગુજરાતની આ બે કંપનીઓના સેમ્પલ કેમ ફેલ થઈ ગયા એ પણ તમારે જાણવું પડે. નિયમ મુજબ સિરપમાં ડાઇથિલિન ગ્લાયકોલનું પ્રમાણ ઝીરો પોઈન્ટ એક ટકાથી ઓછું હોવું જોઈએ, જેની જગ્યાએ રિલાઇફમાં આ પ્રમાણ ઝીરો પોઈન્ટ એકસઠ ટકા જોવા મળ્યું. રેસ્પીફ્રેશમાં તો આ પ્રમાણ એક પોઈન્ટ ચોત્રીસ ટકા જોવા મળ્યું, એટલે કે ઘણું બધું વધારે હતું. હવે એ સમજવું પડે કે ડાઇથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધી જાય તો એવી સિરપ પીવાથી શું અસર થાય. આ ડાઇથિલિન ગ્લાયકોલ વિશે જાણીને તમે ચોંકી જશો. એ ખૂબ જ ઝેરી છે, એમ છતાં કફ સિરપમાં એનું ખાસું પ્રમાણ જોવા મળે છે. આ ઝેર કેવી રીતે રેડાય છે એ પણ સમજવું પડે. સામાન્ય રીતે દવાઓ પાવડરના સ્વરૂપમાં હોય છે, એટલા માટે એને સિરપ સ્વરૂપમાં લાવવા માટે એક સોલ્વન્ટની જરૂર પડે. વળી બાળકો કડવી દવા પીતા નથી, એટલા માટે ગળ્યું સાર્બિટોલ કે ગાઢ બનાવતું ગ્લિસરીન કે ગ્લિસેરોલ કે પ્રોપિલિન ગ્લાયકોલ મિક્સ કરવામાં આવે છે, જેનાથી દવા વધુ ગાઢ બને છે, પરંતુ દવા મોઢામાં ચોંટતી નથી. આ પ્રોપિલિન ગ્લાયકોલનું પ્રમાણ પણ મર્યાદિત જ હોવું જોઈએ. હવે જ્યારે આ સોલ્વન્ટની જગ્યાએ ઇથિલિન ગ્લાયકોલ કે ડાઇથિલિન ગ્લાયકોલનો ઉપયોગ કરવામાં આવે તો એ બાળકો માટે ઝેર બની જાય. આ બંને તત્વો રંગહીન હોય છે, એટલું જ નહીં, એની કોઈ જાતની સ્મેલ પણ આવતી નથી. ખરેખર તો આ બંને કેમિકલ્સ દવા માટે છે જ નહીં. તેનો ઉપયોગ તો પેઇન્ટ, શાહી અને પ્લાસ્ટિક જેવી વસ્તુઓના ઉત્પાદનમાં થાય છે. સૌથી પહેલાં તો ડાયથિલિન ગ્લાયકોલનો ડાયરેક્ટ ઉપયોગ કરી જ ન શકાય. બીજી રીતે પણ ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ કફ સિરપમાં વધી શકે છે. પ્રોપિલિન ગ્લાયકોલના ઉત્પાદનમાં ખામી રહી જાય તો પણ આ ઝેરની અશુદ્ધિ રહી જાય. માની લો કે અશુદ્ધિ રહી જાય તો એ ઝીરો પોઈન્ટ વન ટકાથી ઓછી હોવી જોઈએ. જોકે ગુજરાતની બે દવા કંપનીઓમાં એનું પ્રમાણ લિમિટ કરતાં વધારે છે, એટલે જ એના સેમ્પલ્સ અમાન્ય ગણવામાં આવ્યા છે. હવે આ ડાયથિલિન ગ્લાયકોલના લીધે આપણા શરીરની કેવી સ્થિતિ થઈ જાય એની વાત કરીશું. આ કેમિકલ ખૂબ જ ખતરનાક અને જોખમી છે. એનું થોડુંક પ્રમાણ પણ જોખમી પુરવાર થઈ શકે છે. એનાથી કિડની સહિત અનેક અંગોને જોખમ ઊભું થાય છે.